જય શ્રી કૃષ્ણ સત્સંગ રસિકો, શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, આ વિડીયોમાં આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અર્જુન વિષાદ યોગ નામના પ્રથમ અધ્યાયનો શ્લોક 8 અને 9 એ શ્લોકોનો અર્થ અને એમની વિશેષ વ્યાખ્યા સાથે મળી અને શ્રવણ કરશું. વિડીયો આપને જરૂર પસંદ આવશે તો વિડીયોને લાઇક કરી અને શેર અવશ્ય કરશો. શ્રીમદ્ ભગવદ્ ગીતા પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ શ્લોક 8 અને 9. ભવાન ભીષ્મશ્ચ કર્ણશ્ચ કૃપશ્ચ સમિતિંજયઃ અશ્વત્થામા વિકર્ણશ્ચ સોમદત્તિસ્તથૈવ ચ અન્યે ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્તજીવિતાઃ નાના શસ્ત્ર પ્રહરણાઃ સર્વે યુદ્ધ વિશારદાઃ. આ શ્લોકોનો અર્થ જોઈએ કે આપ સ્વયં અને પિતામહ ભીષ્મ તથા કર્ણ અને સંગ્રામ વિજયી કૃપાચાર્ય અને એવા જ અશ્વત્થામા, વિકર્ણ અને સોમદત્તનો પુત્ર ભૂમિશ્રવા, આ સિવાય ઘણા બધા શૂરવીરો છે જેમણે મારા માટે જીવનની આશાનો પણ ત્યાગ કરી દીધો છે અને અનેક પ્રકારના અસ્ત્ર શસ્ત્ર ચલાવનારા છે તથા જે સર્વે યુદ્ધકળામાં અત્યંત નિપુણ છે. શ્લોકોની વ્યાખ્યા જોઈએ. ભવાન ભીષ્મશ્ચ એટલે આપ અને પિતામહ ભીષ્મ બંને ઘણા વિશેષ પુરુષો છો. આપ બેઉની સમકક્ષ સંસારમાં ત્રીજો કોઈ પણ નથી. જો આપ બેમાંથી કોઈ એક પણ પોતાની પૂર્ણ શક્તિ વાપરીને યુદ્ધ કરે તો દેવતા, યક્ષ, રાક્ષસ, મનુષ્ય વગેરેમાં એવો કોઈ પણ નથી કે જે આપની સામે ટકી શકે. આપ બંનેના પરાક્રમની વાત જગતમાં પ્રસિદ્ધ જ છે. પિતામહ ભીષ્મ તો અબાલ બ્રહ્મચારી છે અને ઈચ્છા મૃત્યુ છે, અર્થાત તેમની ઈચ્છા વિના એમને કોઈ મારી જ નથી શકતું. સત્સંગ રસિકો, મહાભારતના યુદ્ધમાં દ્રોણાચાર્ય ધૃષ્ટદ્યુમ્ન દ્વારા માર્યા ગયા અને પિતામહ ભીષ્મે પોતાની ઈચ્છાથી જ સૂર્યના ઉત્તરાયણ થયા પછી પોતાના પ્રાણનો ત્યાગ કરી દીધો હતો. શ્લોકમાં આગળ છે કર્ણશ્ચ, એટલે કર્ણ તો ઘણો જ શૂરવીર છે. મને તો એવો વિશ્વાસ છે કે તે એકલો જ પાંડવ સેના ઉપર વિજય પ્રાપ્ત કરી શકે છે. એની સામે અર્જુન પણ કંઈ કરી શકે તેમ નથી. એવો એક કર્ણ પણ અમારા પક્ષમાં છે. ત્યાર પછી કૃપશ્ચ સમિતિંજય, અર્થાત કૃપાચાર્યની તો વાત જ શું કરવી, તેઓ તો ચિરંજીવી છે, અમારા પરમ હિતઈચ્છુ છે અને સમગ્ર પાંડવ સેના ઉપર પણ વિજય પ્રાપ્ત કરી શકે તેવા છે. જોકે અહીં દ્રોણાચાર્ય અને ભીષ્મના પછી જ દુર્યોધનને કૃપાચાર્યનું નામ લેવું જોઈતું હતું, પરંતુ દુર્યોધનને કર્ણ ઉપર જેટલો વિશ્વાસ હતો એટલો કૃપાચાર્ય ઉપર ન હતો.
એટલા માટે કર્ણનું નામ તો હૈયામાંથી વચમાં જ નીકળી પડ્યું. દ્રોણાચાર્ય અને ભીષ્મ ક્યાંય કૃપાચાર્યનું અપમાન ન સમજી લે એટલા માટે દુર્યોધન કૃપાચાર્યને સંગ્રામ વિજયી વિશેષણ આપી અને એમને પ્રસન્ન કરવા માગે છે. પછી અશ્વત્થામા એ પણ ચિરંજીવી છે અને આપના જ પુત્ર છે. એ ઘણા મોટા શૂરવીર છે. એમણે આપની પાસેથી જ અસ્ત્ર શસ્ત્રની વિદ્યા શીખી છે. અસ્ત્ર શસ્ત્રની કળામાં તેઓ ઘણા ચતુર છે. શ્લોકમાં પછી છે વિકર્ણશ્ચ સોમદત્તિસ્તથૈવ ચ, એટલે આપ એવું ન સમજશો કે માત્ર પાંડવો જ ધર્માત્મા છે. આપણા પક્ષમાં પણ મારો ભાઈ વિકર્ણ મોટો ધર્માત્મા અને શૂરવીર છે. એવી જ રીતે આપણા પ્રપિતામહ શાંતનુના ભાઈ બાહ્લિકના પૌત્ર તથા સોમદત્તના પુત્ર ભૂરિશ્રવા પણ મોટા ધર્માત્મા છે. એમણે મોટી મોટી દક્ષિણાવાળા અનેક યજ્ઞો કર્યા છે. તેઓ મોટા શૂરવીર અને મહારથી છે. સત્સંગ રસિકો, યુદ્ધમાં વિકર્ણ ભીમ દ્વારા અને ભૂરિશ્રવા સાત્યકી દ્વારા માર્યા ગયા હતા. અહીં આ બધા શૂરવીરોના નામ લેવામાં દુર્યોધનનો એ ભાવ જણાઈ આવે છે કે હે આચાર્ય, આપણી સેનામાં આપ, ભીષ્મ, કર્ણ, કૃપાચાર્ય વગેરે જેવા મહાન પરાક્રમી શૂરવીરો છે. એવા પાંડવોની સેનામાં જોવામાં નથી આવતા. આપણી સેનામાં કૃપાચાર્ય અને અશ્વત્થામા એ બે ચિરંજીવીઓ છે, જ્યારે પાંડવોની સેનામાં એવા એક પણ નથી. આપણી સેનામાં ધર્માત્માઓની પણ કમી નથી. આ કારણથી અમારે માટે ડરવાની કોઈ વાત નથી. ત્યાર પછી શ્લોક 9માં અન્ય ચ બહવઃ શૂરા મદર્થે ત્યક્ત જીવિતાઃ, એટલે મેં અત્યાર સુધી આપણી સેનાના જેટલા શૂરવીરોના નામ લીધા છે તેમના ઉપરાંત પણ અમારી સેનામાં બાહલિક, શલ્ય, ભગદત્ત, જયદ્રથ વગેરે ઘણા એ શૂરવીર મહારથીઓ છે, જેઓ મારી ભલાઈ માટે, મારા વતી લડવા માટે પોતાની જીવવાની ઈચ્છાઓનો ત્યાગ કરીને અહીં આવ્યા છે. તેઓ મારા વિજય માટે ભલે મરી જાય, પરંતુ યુદ્ધમાંથી હટશે નહીં. એમની હું આપની સમક્ષ કઈ કૃતજ્ઞતા પ્રગટ કરું? પછી શ્લોકમાં છે નાના શસ્ત્ર પ્રહરણા સર્વે યુદ્ધ વિશારદા, એટલે આ બધા લોકો હાથમાં રાખીને પ્રહાર કરવાવાળા તલવાર, ગદા, ત્રિશૂલ વગેરે વિવિધ પ્રકારના શસ્ત્રોની કળામાં નિપુણ છે અને હાથ વડે ફેંકીને પ્રહાર કરવાવાળા બાણ, તોમર, શક્તિ વગેરે અસ્ત્રોની કળામાં પણ નિપુણ છે. યુદ્ધ કેવી રીતે કરવું જોઈએ, કઈ પદ્ધતિથી, કઈ યુક્તિથી યુદ્ધ કરવું જોઈએ, સેનાને કઈ રીતે ગોઠવવી જોઈએ વગેરે યુદ્ધ કળાઓમાં પણ તેઓ ઘણા નિપુણ અને કુશળ છે. આત્મીય સત્સંગ રસિકો, આ રીતે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતા સત્સંગ સિરીઝમાં શ્રીમદ્ ભગવદ્ ગીતાનો અર્જુન વિષાદ યોગ નામનો પ્રથમ અધ્યાય એના શ્લોક 8 અને 9 એ શ્લોકોનો અર્થ અને તેમની વિશેષ વ્યાખ્યા સાથે મળી અને શ્રવણ કરી. વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઇક કરશો, શેર કરશો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જણાવશો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.